રાજ્યભરમાં uttarayan પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. ધામધૂમથી ચાલી રહી છે ઉજવણી, ત્યારે આકાશમાં પતંગ યુદ્ધ માટે પતંગ રસિકો તૈયાર થઈ ચૂક્યા છે. પતંગની સાથે સાથે ઊંધિયું અને જલેબીની પણ જયાફત માણશે. તલ, ગોળ, ખીચડી, ધાબળા અને ચોખાના દાનનું આજે વિશેષ મહત્વ રહેલું છે. uttarayan પર દાન અને પુણ્યથી ભગવાન સૂર્ય થાય છે પ્રસન્ન. સૂર્યના પરિવર્તનથી આ દિવસનો રાત અને દિવસ સરખા થશે, એટલે કે બાર બાર કલાકના આજે હશે. બીજા દિવસથી શિયાળાની લાંબી રાત ટૂંકી બને છે, એટલે કે uttarayan પછીનો દિવસ લાંબો, રાત ટૂંકી બની જશે. આ ઉપરાંત ઉત્તરાયણને મકરસંક્રાંતિ પણ કહેવામાં આવે છે અને આ દિવસે સૂર્ય ઉત્તરની સાથે એક રાશિમાંથી બીજી રાશિમાં સ્થળાંતર કરે છે. સૂર્યની આ ક્રિયાને સંક્રાંતિ કહેવામાં આવે છે. આ પ્રમાણે બાર રાશિ પ્રમાણે વર્ષમાં કુલ બાર સંક્રાંતિઓ થાય છે. ચૌદમી જાન્યુઆરી સૂર્ય ધન રાશિમાંથી મકર રાશિમાં સ્થળાંતર કરે છે, માટે જ આ તહેવારને મકર સંક્રાંતિ પણ કહેવામાં આવે છે. તો આજે દાન પુણ્ય સ્નાનનો પણ એટલો જ મહિમા છે. પતંગ ઉડાવવાની મોજ મસ્તી કરી રહ્યા છે ગુજરાતના તમામ લોકો. અલગ અલગ શહેરથી અમારા સહયોગી અમારી સાથે જોડાઈ ગયા છે. રવિ જોડાઈ ગયા છે અમારી સાથે. સીધા જ વડોદરા ખાતે આપણે જઈશું અને હાલમાં અલગ અલગ નાના મોટા સૌ કોઈ જ્યારે પતંગ ઉત્સવની મજા લઈ રહ્યા છે. રવિ, હાલમાં વડોદરા ખાતેનો માહોલ જોવા જાણીશું અને સાથોસાથ આપણી સાથે કોણ ઉપસ્થિત છે તે પણ જણાવશો.
બિલકુલ, વાત કરવામાં આવે તો વડોદરામાં પતંગ ઉત્સવ જે છે, એટલે કે ઉત્તરાયણનો પર્વ લોકો ધામધૂમપૂર્વક ઉજવી રહ્યા છે. આપ જોઈ શકો છો કે વડોદરાના સાંસદ રંજનબેન ભટ્ટના ઘરે અમે આવ્યા છે કે જેઓ પણ અહીંયા જી ટ્વેન્ટી સમિટ લખેલી રામ મંદિરની અને અલગ અલગ જે થીમ આધારિત મહિલા આરક્ષણ બિલ, લક્ષદ્વીપ ટુરિઝમ સહિતની અલગ અલગ પતંગ ઉડાડી રહ્યા છે. ત્યારે આપણે રંજનબેન સાથે વાત કરીશું, જેઓ વડોદરાના સાંસદ છે. બેન, શું કહેશો, અલગ અલગ થીમ આધારિત પતંગ આપ ઉડાડી રહ્યા છો, રામ મંદિર, એમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે થવાનું છે એની તારીખ લખી છે, જી ટ્વેન્ટી સમિટ જે સફળતાપૂર્વક આપણે ભારતે પાર કર્યું છે, શું કહેશો આપ?
જી બિલકુલ, uttarayan પર્વ છે અને
તો સાંસદ રંજનબેન પણ પતંગ ઉડાવીને હાલમાં તહેવારની ઉજવણી કરી રહ્યા છે. તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરશે. મારા સંવાદદાતા રવિ ત્યાં ઉપસ્થિત છે. આ સાથે આપણે જણાવી દઈએ કે ખાસ કરીને વિકાસનો જે પતંગ ઉડી રહ્યો છે તેની વાત સાંસદ રંજનબેન દ્વારા કરવામાં આવી છે. અલગ અલગ ધાબા પર લોકો ચડ્યા છે અને પતંગની મોજ માણી રહ્યા છે. અમદાવાદની પોળ હોય કે વડોદરાના ધાબા હોય, સુરતની વાત હોય, તમામ જગ્યા પર ઉત્તરાયણની ઉજવણી.
હું પાઠવી રહી છું.
શું કહેશો, જે રીતના પરિવાર સાથે દર વર્ષે આપ ઉત્તરાયણની ઉજવણી કરો છો, આ વખતે પણ કરી રહ્યા છો, કેવો માહોલ છે, પવન કેવો છે?
સવારથી જ પવન સરસ છે અને ધાબા પર બધા જ લોકો જુઓ, આકાશમાં બી રંગબેરંગી પતંગ ઉડી રહી છું. દર વર્ષે આ uttarayan પર્વ એવું છે કે પરિવાર સાથે અને કાર્યકર્તા સાથે ઉત્સવ મનાવવાનો મોકો મળે છે. અને આજના દિવસે જનરલી લોકોની વચ્ચે ધાબે જવાનું, મળવાનું, તો મારા પરિવાર સાથે અહીંયા પતંગ ચગાવવાનો મોકો મળી જાય છે, તો ખૂબ આનંદ અને ઉત્સાહ સાથે પરિવાર સાથે ઉત્તરાયણ પર્વ મનાવી રહી છું.
બિલકુલ, જે રીતના બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી આવી રહી છે, આ પતંગ તો તમારી હવામાં ઉડી છે, ચૂંટણીમાં રંજનબેનની પતંગ ઉડશે કે કેમ?
ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તાની આ પતંગ ઉડેલી જ કહેવાય, એટલા માટે કે અમારી લડાઈ ભારતીય જનતા પાર્ટીના કોઈ કાર્યકર્તા સાથે નથી હોતી. અમે તો કોંગ્રેસ અને ઘમંડિયા છે ને એને બે હજાર ચોવીસમાં પછાડવાના છે. એટલે ભારતીય જનતા પાર્ટીની પતંગ, મોદીજીની પતંગ એ આકાશમાં ઉડવાની છે અને અમે ઘમંડિયાના પેચ કાપવાના છે, કોંગ્રેસના પેચ કાપવાના છે.
જી
કોંગ્રેસના પેચ કાપવાના છો, ઘમંડિયાના પેચ કાપવાના છો, પરંતુ વડોદરાની વાત કરવામાં આવે તો રંજનબેનની જે પતંગ હવામાં ઉડી છે એમને કાપવા માટે પણ ઘણા બધા લોકો અહીંયાથી તૈયાર છે.
ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકર્તા ચૂંટણી લડતો હોય છે. રંજનબેન સાંસદ બન્યા છે, દસ વર્ષ લડ્યા. ભારતીય જનતા પાર્ટીનો બે હજાર ચોવીસમાં જે પાર્ટીનો નિર્ણય હોય તો એ પાર્ટીના કાર્યકર્તા તરીકે દરેક કાર્યકર્તાએ સ્વીકારીને કામ કરતા હોય છે અને રંજનબેન પણ પાર્ટીના નિર્ણય પ્રમાણે કામ કરશે.
એક છેલ્લો સવાલ બેન, શું લાગે છે બે હજાર ચોવીસમાં એકદમ ફ્રેન્કલી આન્સર, રંજનબેનની પતંગ કેટલી ઉડશે?
રંજનબેનની પતંગ આમે ઉડેલી છે. દસ વર્ષ મોદી સાહેબે સાંસદ તરીકે મને અહીંયા વડોદરા લોકસભાની સેવા કરવાનો મોકો આપ્યો છે અને રંજનબેન પોતે બે હજાર ચોવીસનું વડોદરાનું કમળ હાઈએસ્ટ દસ લાખની લીડથી જીતીને મોકલવાના છે, જે ભારતીય જનતા પાર્ટીનું કમળ હશે.
બિલકુલ, દસ લાખ મતથી જીતીને રંજનબેન પોતાનું જે કમળ છે તે લોકસભામાં મોકલશે અને કહી શકાય કે એક ખૂબ જ આજે ઉત્સાહ ઉત્તરાયણનો તહેવાર છે ત્યારે પોલિટિકલ ક્વેશ્ચન્સ પણ જરૂરી છે, કારણ કે આગળ લોકસભાની ચૂંટણી છે અને રંજનબેન કહી રહ્યા છે કે કમળ છે તે કમળ અત્યારે પવનમાં ઉડી રહ્યો છે અને આ કમળ જે છે તે ઘમંડિયા ગઠબંધન અને કોંગ્રેસની જે પણ છે તેમની પતંગ કાપવાનું છે અને ફરીથી બે હજાર ચોવીસમાં મોદી સરકારની જે પતંગ છે તે પવનમાં ઉડતી રહેશે. અને તેઓ પોતે પણ કહી રહ્યા છે કે તેમનો પણ પતંગ આ વખતે દસ લાખ મતથી જીતીને લોકસભામાં જવા માટે તૈયાર છે. જી.
બિલકુલ, આપ જોડાયા.